હેલો દોસ્તો, કરો Raj Studio follow, like. આજે અમારા કટક બટકની મુલાકાતે બે કસ્ટમરો બગસરાના છે અને આજે એણે મારા જે વડાપાવ છે એનો એવો ટેસ્ટના વખાણ કર્યા અને મને એમ થયું કે મારા મિત્ર અને મારા આજુબાજુના વિસ્તારના લોકોને પણ ખ્યાલ પડે કે ભાઈ અમારા વડાપાવ કેવા બને છે. તો ચાલો એનો રિવ્યૂ લઈએ અને જોઈએ કટક બટકનો કેવો ટેસ્ટ છે. કરો Raj Studio follow, like.
સરસ છે.
નમસ્તે નમસ્તે, કેમ છો?
બસ મજામાં મજામાં.
તમારું?
બગસરા ગામ છે.
શું લાગ્યો અમારો ટેસ્ટ કટક બટકનો?
તમારો ટેસ્ટ બહુ સારો છે. રાજકોટ બોમ્બે ટાઈપ જ છે અને બહુ ક્વોલિટી સારી છે અને સ્વચ્છતા સારી છે અને કોઈ જાતનો કોઈ આડઅસર નથી અને મસાલા એ બધા બહુ વ્યવસ્થિત છે.
એસીમાં બેસીને ખવડાવીએ છીએ.
હા, એસીમાં બેસીને.
સરસ. શું કહેશો બેન?
બહુ સરસ છે અને એક ડીશ ખાઈ લીધી, પછી પાછી બીજી ડીશ લીધી મેં.
હા, જો બતાવો.
બહુ જ સરસ ટેસ્ટ છે. નકર તો હા, બહુ બહુ મસ્ત છે.
સરસ ભાઈ ને બેન, તમારા પૈસા વસૂલ થઈ ગયા ને બેન?
ના, મસ્ત, હા, પૈસા વસૂલ છે હો ભાઈ.
Thank you, thank you બેન. અમારા વડિયાના મહેમાન છે અને બગસરાથી આ લોકો અહીંથી પસાર થતા હતા.
બહુ સરસ છે.
જો કે આ લોકો 6-8 મહિના પહેલાં પરિવાર સહિત આવી ગયા છે, એટલે ટેસ્ટ તો એના મગજમાં હતો જ, પણ આજે મારી શોપ ગોતીને ટેસ્ટ કરવા આવ્યા. કરો Raj Studio follow, like.